આ તો આપણે જવાનું છે ખેતર ખણાવા છે, નકર ભોંડરા ખાઈ જવાના છે.
સાચી વાત હો.
સાચી વાત ને?
ઓવે.
નકર ભોંડરા રવણો બોલાવી નાખે તો એક ગમે ભાગમાં આવવાનો નહીં.
આટલો બાટલો આમ લઈ ગયા કે નહીં?
આટલો તો અહીંયા બે પડ્યા છે, એટલે બે જણા તમે ભેગા હોય તો હું એકલો હોય.
આજ તો ના હોય બે જણા.
પાછી બત્તી બત્તી લાવ્યો ને એમ ને માત્ર આ તો ઢાંકી પડેલી છે.
ટાઢ જબર પડે છે.
સ્વેટર ને પહેરેલા મારું હારું.
છતાં અહીંયા જઈને આપણે ગોદડો છે એટલે વાંધો નહીં આવે.
બાકી બાકી લાય ને આમ દીતવા કરવાનો ને.
બાકી બાકી તો છે, પણ તું અહીંયા પડી જ છે. આપણે મોડો 10-11 વાગે સા મેળવાનો છે એટલે.
પછી ફરવાનું. ઓલા હવે બે જણા, ઓલા કોણ ઉભા છે બે જણા?
ઓલા ક્યાં ઉભા છે? ઓ, આ તો ઓલા અસોની નહીં, અસોલ સાચી.
હોવે જ ના છે ને. બરોબર.
તમે આ શું કરો છો હોટલે?
અલ્યા, અમે ખેતર થી આયા છે હાલ જ.
હે, ઢાઢાવરી પણ ખેતર અમે મેલીને આવતા રહ્યા.
કમરકોટ ચમ ને પહેરીને આયા તમે છોકરો?
હા, વેલા વેલા આવતા રહ્યા.
અમે રોટલા ખાવા જતા હતા.
સારું હેડો, તમે રોટલા ખાધો, અમે જરા ખેતર પછી તમે મોડા. સારું.
અલ્યા, કહું આગળ હતું.
શું હતું?
હાલ કોક હતું થોડી.
શું હતું?
શું હતું?
હે, ચકન
ઈ ખબર કોક હતું. ઓય નીકળી સાફ કરતું.
કી બાજુ હતું?
ઓય ઓલે આમ નીકળી.
એ દૂધ પેલા કાંઈ નતું, કાંઈ એવું તો છે ને મારેલો છે ને એટલે.
અલા, હતું કોક. છે તને.
એટલે પાહુ કોક હતું.
હે હે, હા, શું
હતું નતું કઈ હતું. હા, શું
હા, શું?
એટલે આ છોકરાને લાગે જોવું પડશે ને કે આપણે ખેતર હાલ ના જવાય, ના કે ખેતરમાં ખેતરમાં રહી ગયા આપણે.
જોવું પડશે હો. હા. લાગે એવું હો કોક
પેલા. હા, તમે ખાતા હો ને, અમે જરા ખેતરો.
હા, રોડા અમે હવે ઘરે જાવ. ખેતર જઈને આયા.
સારું હેડો.
તારી ફાટતી નહીં કોક તમે ભાડે જોતા જાય.
અલા ના ફાટે ના, આપણે તો હેડો ચેક કરતા હતા એના.
હેલો ચેક ચેક.
એ જઈશા
બે તો છે.
કોક છે આ તો.
હલવાયા. એ આ ઊભું થયું.
રિઝલ્ટ જ નહીં આવતું.
આ તો ખરી.